टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime9 with Jigar. Prime 9માં આજે ત્રણ મુદ્દાઓ વિશે વાત કરીશું. પહેલો મુદ્દો મદદ કરવાના પણ રૂપિયા માગતી ફાયર બ્રિગેડનો છે. બીજો મુદ્દો લાખોના બદલે કરોડોનો વરસાદ કરનારા ભુવાની પોલ ખોલતી હકીકતનો છે અને ત્રીજો મુદ્દો વલસાડમાં તરતો વિકાસ કેવી રીતે લોકોને ડૂબાડી રહ્યો છે તેનો છે. આ તમામ મુદ્દાઓની વિગતવાર વાત કરીશું, પરંતુ સૌથી પહેલા વાત ગાંધીનગર ફાયર બ્રિગેડની પોલ કેવી રીતે પકડાઈ ગઈ તેની વાત કરીએ. ગાંધીનગર ફાયર બ્રિગેડને ઇમરજન્સી કોલ આવે છે. કોઈ વ્યક્તિ કેનાલમાં પડી ગઈ છે અને તેને બહાર કાઢવાની છે. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચે છે અને સૌથી પહેલા બચાવ કામગીરી શરૂ કરવાના બદલે ચાર્જ વસૂલવાની વાત કરવા લાગે છે. અને જ્યારે આ ચાર્જ પર સવાલ ઉઠાવવામાં આવે છે તો ફાયર બ્રિગેડના કર્મચારીઓ કામગીરી કર્યા વિના જ પાછા રવાના થવાની તૈયારી કરવા લાગે છે. આપણી સિસ્ટમની આનાથી વધારે નિર્લજ્જતા બીજી શું હોઈ શકે? આ વાત જ્યારે NewsCapital સામે આવી તો અમારી ટીમને લાગ્યું કે આ મુદ્દો ખૂબ જ ગંભીર છે અને એટલે જ આ મુદ્દે અમે અવાજ ઉઠાવ્યો કે ફાયર બ્રિગેડે મફતના સેવા આપવાની હોય, મુશ્કેલીના સમયમાં કોઈની પાસે કેવી રીતે ચાર્જ વસૂલી શકે, આ સૌથી મોટો સવાલ હતો. પરંતુ તે જાણીને અમારી આંખો પણ ચાર થઈ ગઈ કે ગાંધીનગર મહાનગરપાલિકાએ 26 ડિસેમ્બર 2023ના રોજ એક એવો ઠરાવ પાસ કર્યો કે જેમાં ગાંધીનગર મહાનગરપાલિકાની હદ બહારના વિસ્તારોમાં ચાર્જ વસૂલવાની વાત હતી. એટલે કે જો મનપાની હદ બહાર બિન રહેણાંક ઇમારત અથવા કોઈ બીજી જગ્યા પર ફાયર કોલ કે બચાવ કોલ આવે તો તેનો ચાર્જ વસૂલવાની વાત કરવામાં આવી હતી. છેલ્લા 2 વર્ષથી આ ચાર્જ મુશ્કેલીમાં મુકાયેલા લોકો પાસેથી વસૂલવામાં આવતો હતો. હજુ થોડા દિવસ પહેલા જ ગાંધીનગર ફાયર સ્ટેશનથી 25 કિલોમીટરના અંતરે આવેલી રાયપુર નર્મદા મુખ્ય કેનાલ પરથી કોલ આવ્યો હતો, જેમાં કોઈ એક પીડિતના સ્વજનને કેનાલમાંથી બહાર કાઢવાના હતા. સમય ખૂબ જ મુશ્કેલીનો હતો એટલે કામગીરી પણ તાત્કાલિક થવી જોઈએ, પરંતુ આ વિસ્તાર ગાંધીનગર મહાનગરપાલિકાની હદ વિસ્તારમાં ન હોવાથી ફાયર બ્રિગેડના કર્મચારીઓએ હદનો હવાલો આપીને રૂપિયા 8,000ની પાવતી ફાડી નાખી.
એટલે કે માનવતાને અહીં નેવે મૂકી દેવામાં આવી. કોઈ પોતાના સ્વજનનો જીવ બચાવવા માટે રડતું હોય, આજીજી કરતું હોય તો પણ ફાયર બ્રિગેડના કર્મચારીઓ કોઈ પણ લાજ શરમ વિનાના ઉદ્ધતાઈપૂર્વક રૂપિયા માગે અને જો આનાકાની કરો તો ત્યાંથી રવાના થવાની તૈયારી કરવા લાગે, જ્યારે ફાયર બ્રિગેડની ફરજ પહેલા લોકોના જીવ બચાવવાની હોય છે. ત્યાગની ઘટના હોય કે પછી કેનાલમાંથી કોઈને બહાર કાઢવાની વાત હોય, ફાયર બ્રિગેડના જવાનોનું પહેલું કામ લોકોની જિંદગી બચાવવાનું છે. પરંતુ અહીં તો ગાંધીનગર ફાયર સ્ટેશનના કર્મચારીઓ સ્થળ પર આવીને સીધા રૂપિયાની જ વસૂલાત કરતા હતા. આમે નહીં, પણ જે લોકોએ આ પીડા ભોગવી ચૂક્યા છે તે લોકો કહી રહ્યા છે. જો તમે તેમની વેદના સાંભળશો તો તમને પણ ગાંધીનગર ફાયર વિભાગથી નફરત થઈ જશે.
એક સામાન્ય નાગરિક હોત કોક બચારો, મારો જે ભાઈ ગયો ને સર, એ એક લોડિંગ રિક્ષા ચલાવતો હતો અને એના ત્રણ દીકરીઓ છે અને આજે એવી પરિસ્થિતિના કારણે એને આ પગલું લીધું. આજે ચલો આ તો મારી જોડે બીજા સ્વજનો હતા જે થોડા કેપેબલ હતા, એમણે બાકી અમારા ગજવામાં વધારે વધારે હોય તો કેટલા હોય, 200, 300, 400 રૂપિયા. આજ કોઈ ગરીબ હોત ને એની સપોઝ કે ક્યાં એનું મૃતદેહ પડ્યો હતો એના સ્વજનનું, તો તમે બોડી ના કાઢત સાહેબ. અમે વોટ એના માટે આપીએ છીએ સાહેબ, જીએસટી એના માટે ભરીએ છીએ. અમારો કોઈ અધિકાર જ નથી સાહેબ કે અમે સામાન્ય માણસનો કોઈ અધિકાર જ નથી સાહેબ. મને એમ કોણ સાહેબ, તમે અત્યારે અમને હદ ગણાઈ રહ્યા છો, આ ગણાઈ રહ્યા છો.
અમારા અમારી કામગીરી, એક મિનિટ, એક.
અરે સાહેબ, અમે જ્યારે જીએસટી ભરીએ ત્યારે હદ નથી જોતા. હું મારી ફેમિલી, સાંભળો સાહેબ, સાંભળો, મને સાંભળી લો સાહેબ, હું એક ત્રાસેલો માણસ છું 3 દિવસથી સાહેબ. મારો ભાઈ ગયેલો છે, હું કે મારી ફેમિલી લઈને અંબાજી ફરવા નતો ગયો તો તમે 8,000 રૂપિયાનો ચાર્જ લગાવી દીધો સાહેબ.
ફક્ત 25 કિલોમીટર દૂર આવેલી રાયપુર કેનાલ પર એક મૃતદેહ કાઢવા માટે ગાંધીનગર ફાયર બ્રિગેડના કર્મચારીઓએ 8,000 રૂપિયાનો ચાર્જ વસૂલ કર્યો, જેમાં પેટ્રોલ, ગાડીના ભાડા અને 8થી 9 કર્મચારીઓના ભથ્થા સામેલ હતા. આવું કોઈ એક વ્યક્તિ સાથે નહીં, સંખ્યાબંધ લોકો સાથે થઈ ચૂક્યું છે. પરંતુ આખી હકીકત જાગૃત નાગરિક રિપલ શાહ બહાર લાવ્યા. તેમની પાસેથી હકીકત સાંભળશો તો સમજાશે કે ગાંધીનગર ફાયર સ્ટેશનના કર્મચારીઓ કેટલા બેશરમ બનીને પોતાની ફરજ અદા કરતા હતા.
એ લોકો જ્યારે ફોન ઉપર હતા ત્યારે એમણે કોઈ વસ્તુની કોઈ વાત કરી નથી. જ્યારે એ લોકો સ્પોટ ઉપર આવ્યા એ પછી એ લોકોએ સૌથી પહેલી વાત એ રીતની કરી કે આમનું સ્વજન કોણ છે એમને બોલાવો. અને ડાયરેક્ટ જ એમણે એ વસ્તુ કીધી કે ભાઈ અમે અંદર જઈશું તો ખરી, પણ એનો ચાર્જ થશે 8,000 રૂપિયા, અને તમે જો એ આપવા માટે સ્વીકારો છો તો જ અમે આગળ કામ ચાલુ કરીએ.
ઓકે.
અને એ વસ્તુ માટે અમે એમને પહેલા એકવાર હા પાડી, ત્યારે એ લોકો પોતાની બધી તૈયારીઓ કરીને બધું થયું એની અંદર. એમાં એ પછી થોડીક એવી જાણકારી મળી કે ભાઈ આ વસ્તુના કોઈ પૈસા હોતા નથી, આ બધી ગવર્મેન્ટની વસ્તુ છે, તો પૈસા શેના ચૂકવવા. તો અમે એમની સાથે થોડા સવાલ જવાબ કર્યા.
તો જેવા અમે સવાલ જવાબ કરવાનું ચાલુ કર્યું તો એમના માણસોએ જે બધી તૈયારી કરી હતી કે જે કપડાં કાઢીને કેનાલમાં જવા માટે તૈયાર થયા હતા, જે રિંગ વગેરે લઈને, દોરી વગેરે લઈને એમણે બધી તૈયારી કરી હતી, એ બધું એમણે પાછું સમેટી લીધું.
એટલે કે ગાંધીનગર મહાનગરપાલિકાના બેશરમ કર્મચારીઓએ હદ પારના ચક્કરમાં માનવતાને લજવવાની પણ તમામ હદો પાર કરી નાખી. એટલે કે ઇમરજન્સીમાં પણ રૂપિયા ફેંકો તો જ કામ કરીશું. કોઈનો જીવ જાય તેનાથી તેમને કોઈ ફરક નથી પડતો, જીવ ભલે જતો રહે પણ રૂપિયા નહીં મળે તો અમે કેનાલમાં નહીં ઉતરીએ. આ જ તેમનો અસલી ચહેરો હતો. તે અત્યાર સુધી ચાલતો હતો. આખરે તેઓ ક્યાં કયા કયા ચાર્જ વસૂલતા હતા તે પણ જાણશો તો તમને સમજાશે કે કેવી રીતે આખું ધુપ્પલ અત્યાર સુધી ચાલતું હતું.
માં તમે જોઈ શકો છો, ગાંધીનગર મહાનગરપાલિકા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ. હવે ફાયર કોલ, બચાવ કોલ, બંદોબસ્ત, એમ્બ્યુલન્સ વાહતી વાહન ચાર્જ વસૂલાતા લખવામાં આની અંદર આવ્યું છે. એટલું જ નહીં, અહીંયા આ ચાર્જ પણ લખવામાં આવ્યા છે 3000 અને 1320, ટોટલ 4320. વાહનનું ચાર્જ અને વાહન કિંમત ચાર્જ એવું કંઈક અહીંયા લખવામાં આવ્યું છે. એટલે તમે જુઓ કે આ પાવતી ફાળવામાં આવે છે. જો કેનાલમાંથી મૃતદેહ બહાર કાઢવો હોય, કોઈ વસ્તુ બહાર કાઢવી હોય તો ગાંધીનગર મહાનગરપાલિકા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ તરફથી આવી રીતે પાવતી આપવામાં આવે, ફાળવામાં આવે. સવાલ એ થઈ રહ્યો છે કે આ ખર્ચો એ લોકોનો કેમ હોય, એ સ્વજનનો આ ખર્ચો કેમ હોય કે જેણે પોતાનો પરિવારજન ગુમાવ્યો છે? આ ખર્ચો તો ગાંધીનગર મહાનગરપાલિકાનો હોવો જોઈએ. પાટનગરની ઘટના છે, મહાનગરપાલિકામાં એટલું બધું બજેટ ફાળવવામાં આવે છે કે આવી રીતે રૂપિયા ઉઘરાવવાનો કોઈ મતલબ થતો નથી. હવે સવાલ એ થાય કે રૂપિયા કેમ ઉઘરાવવામાં આવે છે? કારણ કે ના માત્ર ફાયરની ગાડી ત્યાં આવે તો જે જે પેટ્રોલના ચાર્જ પણ લેવામાં આવતા હોય એની પણ એક પાવતી ફાટે. અહીં બીજી એક પાવતી હું તમને બતાવીશ. ગાંધીનગર ફાયર બ્રિગેડની આ પાવતી છે, જેમાં આ અમાઉન્ટ અધિકારી કર્મચારી ભથ્થાની રકમ કરીને આખી એક અમાઉન્ટ લખવામાં આવ્યું છે અને અહીંયા એ કયા કયા નામ છે, એ નામ જેને રૂપિયા ચૂકવવામાં આવશે એ નામ લખવામાં આવ્યા છે. કુલ રૂપિયાની અમાઉન્ટ પણ અહીંયા લખવામાં આવી છે 3708 રૂપિયા. એટલે અગેન વાત અહીંયા એ છે કે કેનાલમાં કોઈ પણ વ્યક્તિનો સ્વજન અંદર પડે છે, દુર્ભાગ્યવશ મૃત્યુ થાય છે, તો પછી એની જોડે એ મૃતદેહને બહાર કાઢવા માટેની ઉઘરાણી, આ શબ્દ અહીંયા પ્રોપર બેસે છે, ઉઘરાણી કરવામાં આવે છે. સવાલ સ્વાભાવિક એ થાય કે ગાંધીનગર મહાનગરપાલિકાની હદમાં આવતો આ વિસ્તાર શું કરવા ગાંધીનગર મહાનગરપાલિકા કે પછી દહેગામ તરફથી આ જે રૂપિયા છે ઉઘરાવવામાં આવતા હોય છે? સવાલ અહીંયા એ છે કે સરકારનો ખર્ચો છે, મહાનગરપાલિકાનો ખર્ચો છે, તો પછી સ્વજનને કેમ હેરાન કરવામાં આવે છે?
મદદ આપવાનો પણ ચાર્જ વસૂલાતો હતો અને એ પણ એક સૌથી ખરાબ ઠરાવના કારણે. એક એવો ઠરાવ કે જે કેનાલમાંથી ડેડ બોડી કાઢવા માટે રૂપિયા વસૂલવાનું કહેતો હતો. એક એવો ઠરાવ જેના મૂળમાં મજબૂર વ્યક્તિ પાસેથી રૂપિયા વસૂલવાનો ખેલ હતો. એક એવો ઠરાવ કે જેમાં મદદ કરવાના પણ રૂપિયા માંગવામાં આવતા હતા. મહાનગરપાલિકામાં જેણે પણ આ ઠરાવ કર્યો હતો તેણે માનવતાના નિયમો નેવે પણ મૂક્યા હતા. આ ઠરાવની વિગતો અંગેની જાણ તો ન તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને હતી, ના મેયરને હતી, ના ફાયર ઇન્ચાર્જને હતી. અને એટલે જ ન્યૂઝ કેપિટલની ટીમે સતત 2 કલાક સુધી આ મુદ્દાનું કવરેજ કર્યું. ઠરાવના નાના નાના મુદ્દાની સત્તાધીશો સમક્ષ છણાવટ કરી અને તેમને પોતાના જ ઠરાવથી માહિતગાર કર્યા. કમનસીબી એ હતી કે કોઈને આ વાતની જાણ જ ન હતી. સત્તાધીશોને આ ઠરાવ અંગેના સણસણતા સવાલ કરવામાં આવ્યા અને એની અસર એ થઈ કે મહાનગરપાલિકાએ આ મામલે જનહિતમાં નિર્ણય લેવાની વાત કરી. ભૂપેન્દ્ર પટેલની સંવેદનશીલ સરકારે લોકોના હિતને પ્રાધાન્ય આપ્યું અને ન્યૂઝ કેપિટલે તેના માટે નિમિત્ત પણ બન્યું. ન્યૂઝ કેપિટલની ટીમે જે અહેવાલ દર્શાવ્યો તેના કારણે આજે વિવાદાસ્પદ ઠરાવ પર તંત્ર ઝૂકવા મજબૂર થયું. આ વાત સાંભળીને મૃતકના ભાઈ પંકજ પટેલે પણ ન્યૂઝ કેપિટલનો આભાર માન્યો.
NewsCapital પરિવારને ખૂબ જ આભાર માનું છું કે આજે એમણે gujarat સરકાર સામે જે આ બધું જે ભ્રષ્ટાચાર થયો, મારી સાથે જે અન્યાય થયો એ સામે લાવીને આ કાયદાનો જે રદ કર્યો છે અને એનાથી આવનારી પ્રજા અને આવનારા ગરીબ પરિવાર કે કંઈ પણ એવા જે પણ મુશ્કેલીમાં મુકેલા પરિવારોને જે તકલીફ પડતી હતી, પડશે, એ હવે નહીં પડે. એના માટે હું NewsCapital પરિવારને ખૂબ જ ખૂબ જ આભાર માનું છું અને એ આવનાર સમયમાં પણ આવા સારા એવા કામો કરે જેથી કરીને ગુજરાતની જનતાને કોઈ પણ જાતનો તકલીફ ના પડે. એ માટે હું NewsCapital પરિવારને મારા તરફથી ખૂબ જ આભાર માની રહ્યો છું.
જો તમારી સાથે પણ સરકારી કચેરી કે સંસ્થા દ્વારા આ પ્રકારે કોઈ સેવાનો ચાર્જ વસૂલવામાં આવતો હોય તો તમે અમારો એટલે કે ન્યૂઝ કેપિટલનો સંપર્ક કરી શકો છો. અમે તમારી સાથે થયેલા અન્યાયને રજૂ કરીશું અને તમને તેમજ બીજા તમામ લોકોને ન્યાય મળે તે માટે પૂરતા પ્રયત્નો કરીશું, જેથી સિસ્ટમમાં સુધારો લાવી શકાય. કારણ કે સરકારની દરેક યોજના, સરકારના તમામ પ્રયાસો, સરકારના એક એક હિતલક્ષી નિર્ણયો એ જનતા માટે હોય છે, પણ કેટલાક અધિકારીઓ, કેટલાક કર્મચારીઓ પોતાના અંગત સ્વાર્થના કારણે આ પ્રકારના નિર્ણયો લઈને જનતાને હેરાન કરતા હોય છે. પણ ગુજરાતમાં આ પ્રકારની હેરાનગતિ નહીં ચાલે. Prime9માં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે કરીશું વાત.